નમસ્તે દર્શક મિત્રો, આજે તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ વરિયાળીના વાહનની આવક છે સાડી ત્રણસોથી ચારસો વાહન અને ભાવ તોડી નાખ્યા છે. સાતસોથી ચાલુ થઈને અગિયારસો પચાસ બારસોમાં ઊંચામાં જાય છે માલ. સોથી દોઢસો રૂપિયા ઢીલું છે બોટાદ માર્કેટિંગ યાર્ડ. માલ છે એના ભાવ જોઈશું હવે આપણે. કલરવાળો વરિયાળી.
ભાઈ હજાર, ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર, ભાઈ એક હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર ચંદુ હજાર, ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રમા હજાર, પાકા પાકા હજાર, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અગિયારસો પાંચ, ભાઈ અગિયારસો પાંચ રૂપિયા પાંચ ચંદુ કરો ભાઈ.
અગિયારસો ને પાંચ. કલર વગરનો માલ છે એના ભાવ જોઈશું હવે. કલર વગરનો ભેડવાળો.
ભાઈ ખાલી એકડો કરજો અહીંયા. ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો, હાલ રમા આઠસો, ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો ચંદુ આઠસો, ભાઈ આઠસો રૂપિયા, આઠસો રમા આઠસો, આઠસો, ભાઈ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો, સાતસો ચંદુ, હાલ સારું છે, સાતસો નકરા. ભાઈ સાતસો રૂપિયા, સાતસો, છસો, ભાઈ છસો રૂપિયા, પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સાતસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાતસો પંચાવન રૂપિયા પંચાવન.
સાતસો ને પંચાવન. કલર વગરનો ભેડવાળો ઝીણો દાણો. વગરનો માલ, મોટો દાણો, આના ભાવ જોઈ લઈએ હવે.
ભાઈ આઠસો પચાસ, ભાઈ આઠસો,
અરે ભાઈ બોટાદ બોટાદ.
ભાઈ નવસો પચાસ, ભાઈ નવસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ભાઈ નવસો પચાસ, ભાઈ નવસો પચાસ રૂપિયા,
મનસુખભાઈ રવજીભાઈ બોટાદ. ના ના,
હાલ એમાં નવસો પચાસ, ભાઈ નવસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ભાઈ નવ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ, ભાઈ એક હજાર ને પિસ્તાલીસ, ભાઈ પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ અજંતા કરો ભાઈ.
સારું છે, સારું છે.
એક હજાર ને પિસ્તાલીસ કલર વગરનો મોટો દાણો.
ભાઈ હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર, ભાઈ એક હજાર, ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર, ભાઈ હજાર, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો, અગિયારસો હાલ ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો ચંદુ ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો અજંતા કરો.
અગિયારસો.
હાલ ચંદુ સાતસો નકરા.
હા હા, સાતસો ખરા.
ભાઈ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો, સાતસો હાલ ચંદુ, સાતસો પાંચ દસ પાંચ, સાતસો પાંચ, સાતસો પાંચ, દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ, આઠસો પાંચ, ભાઈ આઠસો પાંચ રૂપિયા પાંચ
ટ્રેડિંગ વાળા આનંદભાઈ પોતે હો.
પોતે.
અણિયાળી સુપર અણિયાળી.
ભાઈ નવસો, ભાઈ નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો. ભાઈ નવસો, રમા નવસો, ભાઈ નવસો રૂપિયા, નવસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ બે એક હજાર ને પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા. ભાઈ એક હજાર ને વીસ રૂપિયા, વીસ આ લખો ભાઈ.
એક હજાર ને વીસ રૂપિયા.
ભાઈ હજાર, ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર ચંદુ હજાર. અરે હજાર ખરા ભાઈ, કાંઈ બોલતો નથી ને ભાઈ, બસ રૂપિયા હજાર ખરા ભાઈ. એક હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર.
પાંચ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ એક હજાર પચાસ રૂપિયા, પચાસ લખો.
એક હજાર પચાસ મોટો દાણો.
કાંઈ સમજાતું નહીં.
હા, લઈ લો, વાંધો બંધ ખોલ નાખો, ખોલ તો ખરા.
ભાઈ હજાર. હા હા, કાંઈ વાંધો આવું હાલો.
હા, કઈ વાંધો, ખોલ નાખે.
હજાર ભાઈ, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ ના ભાઈ એક હજાર ને પિસ્તાલીસ ચંદુ ભાઈ એક હજાર ને પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ એક હજાર ને પંચોતેર રૂપિયા અજંતા કરો. બોલો ટેમ્પો એક
એક હજાર ને પંચોતેર ગોળિયો દાણો.
ભાઈ એક હજાર ને ચાલીસ રૂપિયા ચાલીસ અજંતા કરો.
સુપર ક્વોલિટી હો ભાઈ. હાલો ભાઈ, સુપર ક્વોલિટી, હણમપુર હણમપુર. હાલો ભાઈ, દાદાની પ્રસાદી.
ભાઈ એક હજાર, ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર.
સુપર જો પેલા, સુપર. હાલો હાલો, હણમપુર હણમપુર.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ના ભાઈ પંચાવન ભાઈ એક હજાર ને પંચાવન રૂપિયા પંચાવન અજંતા કરો.
એક હજાર ને પંચાવન.
હાલો ભાઈ, બોડી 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 સુપર કલર કટિંગ કોરું કલર
ભાઈ નવસો, ભાઈ નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો.
કોરું છે આવ.
ભાઈ નવસો, ભાઈ નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો.
બોડી બોડી
હાલ રમા નવસો.
દામ બોટાદ ભાઈ.
ભાઈ નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો.
સારું આવશે.
રમા નવસો. પાકા પાકા પાકા. પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ નવસો ને પચાસ રૂપિયા પચાસ ચંદુ કરો ભાઈ.
નવસો રૂપિયા.
આ જો અહીંયા જ નાખું.
નવસો ભાઈ નવસો રૂપિયા એટલે રમા નવસો. આઠસો પાકા પચાસ પાકા.
ઈ આય આય આય.
ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ ચંદુ આઠસો પચાસ. ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પૂરું છે લાલા. આ પાકા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ નવસો ને પિસ્તાલીસ રૂપિયા પચાસ સાઠ પાસઠ ભાઈ નવસો ને પાસઠ રૂપિયા પાસઠ.
નવસો ને પાસઠ રૂપિયા ભૂકાવાળી.